વાલ્મીકી રામાયણનો એક પ્રસંગ છે કે જ્યારે લંકા જીતીને રામ અને લક્ષ્મણ લંકામાં પ્રવેશે છે ત્યારે લંકાના સુવર્ણમય વૈભવથી પ્રભાવિત થઈને લક્ષ્મણ પૂછે છે કે બંધુ, આપણે અહીં રહીએ તો કેમ? ત્યારે રામ એમને જવાબ આપે છે કે મને આ સોનાની લંકામાં કોઈ રસ નથી. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. આપણી માતા અને આપણી જન્મભૂમિ એ સ્વર્ગ કરતાં પણ વધારે ગરિમામય છે. જ્યારે મારા વતન રાજુલાની જીવનલાલ આણંદજી સંઘવી હાઈસ્કૂલની 70મી જન્મ જયંતિ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ખૂબ ઉમંગ અને ઉત્સાહથી ઉજવી રહ્યા છે ત્યારે 17 તારીખે હું રૂબરૂ આવી શકતો નથી. ઉંમરના કારણે મારા પ્રવાસ ઉપર થોડી મર્યાદા છે, પરંતુ જીવનલાલ આણંદજી હાઈસ્કૂલમાં મેં 1956થી 1961ના 5 વર્ષનો અભ્યાસ કર્યો અને ધોરણ 11માં મેટ્રિક પાસ થઈને મુંબઈ ઉચ્ચ અભ્યાસ સાથે ગયો. આ 5 વર્ષ એવા હતા જ્યારે આપણે શારીરિક અને માનસિક રીતે વિકસતા હતા. અનેક મિત્રો, આજે મારા અનેક મિત્રોમાં જયંતીલાલ ડેડાણવાળા, શાંતિલાલ રાજગોર, કનુ બાવા, રમણીક ગોરડિયા, મગન કાઝાણી, આ બધા સાથે તો ખૂબ વર્ષો સુધી સંબંધ રહ્યો. હવે ઉંમરને કારણે ક્યારેક નામ યાદ આવે કે ના આવે, પણ એવા અનેક પ્રસંગો છે જ્યારે અમે શાળામાં ખૂબ મસ્તીથી ભણ્યા. જોકે અમારી માટે એક દુર્ભાગ્ય પણ હતું કે ત્યારે રાજુલામાં કોઈ ગ્રેજ્યુએટ શિક્ષક આવીને હાઈસ્કૂલમાં ભણાવવા તૈયાર ન હતા. તેને કારણે અમે એક બાજુ તોફાની બન્યા તો બીજી બાજુ સ્વાધ્યાયથી અમે સારું એવું શીખ્યા. અમારા 40 જણના વર્ગોમાંથી 50% જેટલા પાસ થયા અને એ સૌએ કંઈક ને કંઈક જીવનમાં આગળ વધ્યા. કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયું, કોઈ ડૉક્ટર થયું, કોઈ એન્જિનિયર થયું. એમ જીવનના વિવિધ ક્ષેત્રોમાં અમારી સાથે ભણેલા ભાઈ બહેનો ને આગળ આવેલા અમે જોયા છે. રાજુલા એ વર્ષોથી અનેક રીતે પછાત હતું. હવે આજે આસપાસના ઉદ્યોગો અને સિંચાઈની સગવડ સાથે ગામનો વિકાસ થયો છે ત્યારે આપણા જે ભાઈ બહેનો આ ઉજવણી કરે છે તેમને હું અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે તમારા પ્રયત્નો સફળ થાય અને આપણે અલાયદું એક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ થોડું નાણાકીય ભંડોળ એકઠું કરીને આ શાળાને વધારે દીપાવીએ. અગાઉ દાતાશ્રી જીવનલાલ આનંદજી પરિવાર દ્વારા દ્વારકાદાસ સંઘવીએ આ સંસ્થા સ્થાપી હતી. 1952માં એમનો પાયો નખાયો અને 54થી એ કાર્યરત થઈ. પરંતુ સાથે સાથે આપણે એ જોવાનું છે કે આ શાળામાં જે કોઈ ભણીને ગયા છે એ તો આગળ વધ્યા છે. ફરી એક વખત હું આપ સૌનું અભિવાદન કરું છું અને આ શાળાના ઉજ્જવળ ઇતિહાસ અને તેના દ્વારા હજારો વિદ્યાર્થીઓના થયેલા ઘડતરને બિરદાવી મારી વાણીને વિરામ આપું છું. જય રાજુલા, રંગે ચંગે રાજુલા.